જુઓ તો ખરી, khajurbhai સાથે લોકોને કેટલો પ્રેમ હશે. ખજૂરભાઈનો વરઘોડો નીકળ્યો તો આ ભાઈ હિપકે ચડ્યા. જુઓ વિડીયોમાં હાલ khajurbhai અને minaxi Daveના લગ્નના બંધાઈ બંધાયા હતા. સોશિયલ મીડિયામાં ખજૂરભાઈની તસવીરો ખૂબ જ વાયરલ થયેલી અને સૌ કોઈ ચાહકોએ, ગુજરાતી કલાકારોએ પણ ખજૂરભાઈને શુભેચ્છા પાઠવી હતી. ખજૂરભાઈના લગ્નની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયેલ તેમજ સાથોસાથ યુટ્યુબ પર અનેક વિડીયો પણ ખૂબ જ વધારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં જોઈ શકાય છે કે khajurbhai એટલે કે nitin jani ઘોડા પર સવાર થઈને પોતાનો વરઘોડો લઈ રહ્યા છે. આપ સૌને જણાવી દઈએ કે khajurbhai ખૂબ જ સાદગી રીતે સામાન્ય વ્યક્તિની જેમ લગ્નના લગ્ન બંધારણ બંધાયા છે. ખરેખર ખજૂરભાઈએ ખરા અર્થમાં એ સાબિત કરી બતાવ્યું કે તેઓ ખૂબ જ સરળ અને સાદગીભર્યું વ્યક્તિત્વ ધરાવે છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે લોકો ખજૂરભાઈને ભગવાન સમાન ગણે છે. હાલમાં જ સોશિયલ મીડિયામાં એક ખૂબ જ હૃદયસ્પર્શી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો દ્વારા તમને સમજાય છે કે લોકોનો khajurbhai પ્રત્યે કેટલો પ્રેમ છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ખજૂરભાઈની જાન જ્યારે નીકળી ત્યારે ઘણા લોકોએ વરરાજાના રૂપમાં જોઈ તેમની આંખોમાં હરખના આંસુ આવી ગયા હતા. આ દ્રશ્ય જોઈ એવું લાગે છે કે નગરમાં રામ ભગવાનની જાન નીકળી હોય ને સૌની આંખો ભીંજાઈ જાય. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે ભાઈ તો હિપકે ચડ્યા હતા.